હવે ગુણાતીતાનંદ સ્વામીના વખતમાં એક ગામમાં એ ગયા હશે ને ત્યારે એ ગામના સત્સંગી ભાઈ છે એને કીધું કે મહારાજ, ગુણાતીતાનંદ સ્વામીને કીધું કે તમે કંઈક પરચો બતાવો કે અમારા ગામમાં એક બાવાજી છે, એક સાધુ છે, એ આટલા આટલા પરચા બતાવે છે ને એટલે બધા માણસો એની પાસે જાય છે. એટલે ગુણાતીતાનંદ સ્વામીએ કીધું એ કે એવું પરચા ને ચમત્કાર ને એવું મને તો નથી આવડતું, પણ કે એટલું કહું કે અઠવાડિયા પછી એ જે સાધુ છે ને એ મોટો પરચો બતાવશે. ને પછી થયું એવું, અઠવાડિયા પછી એ સાધુ જે હતો એ ગામની કોઈક દીકરીને લઈને વયો ગયો. હવે યોગી બાપાની વાત કરું તો યોગી બાપા ગોંડલમાં અક્ષરદેરી પ્રત્યે ખૂબ જ શ્રદ્ધાને બધાય ભક્તો કાંઈ પણ આવે, કાંઈ પણ તકલીફો લઈને આવે ને કાંઈ પણ પ્રોબ્લેમ હોય ને એટલે એક જ વાત કહે કે અક્ષરદેરીમાં ધૂન કરો, swaminarayan swaminarayan નામની ધૂન કરો, બીજું કાંઈ નહીં. અને એ કરવાથી ઘણાયના પ્રોબ્લેમ સોલ્વ થઈ જતા.